અમરેલીના બાબરામાં પણ કમોસમી વરસાદ છે. સમગ્ર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે. બાબરા, ચમારડીના આસપાસના ગામમાં વરસાદ છે. આ ઉપરાંત અમરેલીમાં વરસાદથી નદીમાં નવા નીર આવ્યા છે. વંડા ગામની સ્થાનિક નદીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો અમરેલીમાં બાબરામાં વરસાદની માહોલ, નદીઓમાં નવા નીર આવ્યા છે. આપ જોઈ રહ્યા છો બાબરામાં કમોસમી વરસાદ છે. બાબરા, ચમારડી સહિતના આસપાસના જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં પણ વરસાદ છે. વરસાદથી આપ જોઈ રહ્યા છો નવા નીર આવી રહ્યા છે. વંડા ગામની આ સ્થાનિક નદીમાં પૂર જેવી સ્થિતિ આપ જોઈ રહ્યા છો. તો અમરેલીમાં સતત વરસાદથી વંડા ગામની જે સ્થાનિક નદી છે એમાં પૂર પણ આવ્યું છે. કેતન જોડાયા છે. કેતન, આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ વરસી રહ્યો છે?
જનક, વરસાદની વાત કરવામાં આવે તો સમગ્ર અમરેલી જિલ્લામાં આજ સવારથી જ અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો છે. ખાસ કરીને સાવરકુંડલા સહિતના જે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પલટો આવ્યો છે. ખાંભા, ધારી, રાજુલા તેમજ બાબરા, લાઠી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદ આવ્યો છે. કમોસમી વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક કેરી અને જે અન્ય જે ખેત જણસો જે પાક છે તેમને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને વંડા શહેર અને સાવરકુંડલા શહેર અને આસપાસના જે વિસ્તારો છે તેમાં ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો, જેને લઈને વંડાની જે સ્થાનિક નદી છે તેમાં પૂર આવ્યું હતું. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર કેતન. તો અમરેલી જે કેરી જે છે એને પણ નુકસાનની ખબરો હાલમાં સામે આવી રહી છે. અમરેલીમાં વરસાદી માહોલ છે. રાજુલા વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયા વાતાવરણની સાથે જ પવન સાથે વરસાદ છે. વરસાદ થતાં જ રસ્તા પર પાણી પાણી થયું છે. વરસાદનું આગમન થતાં હવે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. સતત હવે આપ જોઈ રહ્યા છો અમરેલીમાં આજે ભારે પવન છે. ભારે પવનના કારણે આપ જોઈ રહ્યા છો આ પંથકમાં કેરીનો જે તૈયાર છે કેરી એને નુકસાનની ખબરો પણ સામે આવી રહી છે. કારણ કે આ વરસાદ હવે કારણ કે માર્કેટમાં આવવા માટે કેરી તૈયાર થઈ ચૂકી છે અને આવી પરિસ્થિતિ વચ્ચે આ જે કમોસમી વરસાદ છે એ સૌથી વધારે કેરીના પાકને નુકસાન કરી રહ્યો છે. ખેડૂતો પણ હવે મુશ્કેલીમાં આ વરસાદથી મુકાઈ રહ્યા છે. જો આ જ વરસાદ હજુ પણ યથાવત રહેશે તો વ્યાપક મોટા પાયે ખેડૂતોની ચિંતામાં વધારો કરશે.